જય ભવાની, જય શિવરાય. મેં શુભમ શિંદે, જય શિવરાય સંગઠન તરફથી. દર વર્ષે જય શિવરાય સંગઠન દ્વારા ઓગણીસ ફેબ્રુઆરી છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ગત વર્ષે જે હરની વોટકાના બાળકોના મૃત્યુ થયા હતા એ સંદર્ભે આ રેલી પોસ્ટપોન કરવામાં આવી હતી, પરંતુ આ વર્ષે ફરીથી જે છેલ્લા સાત વર્ષે રેલી નીકળે છે એ જ આ વર્ષે કન્ટિન્યુ કરવામાં આવી છે. આ શોભાયાત્રા સલાટવાડાથી શરૂ થઈ હતી, સલાટવાડા શિવાજી મહારાજ ચોકથી શરૂ થઈ હતી અને શિવાજી મહારાજ ચોક થઈને કોઠી ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી જુબેલી બાગ, જુબેલી બાગ થઈને મંગળ બજાર થઈને અને બરણપુરા ખાતે એની સમાપ્તિ થશે.
આ આયોજનમાં કેટલા લોકો જોડાશે એવી તમારી અપેક્ષા હતી?
આ આ આયોજનમાં ચારથી પાંચ હજાર લોકોની જોડાવાની અપેક્ષા હતી અને જે જોડાયા પણ છે. આ શિવાજી મહારાજની શોભાયાત્રા જે આપણા પૂર્વ મેયર રણજીતસિંહ ચૌહાણ સાહેબ છે એના નેતૃત્વમાં નીકળી હતી અને રવિ દેવરે અને સની પવાર જેમના આયોજક છે અને જે બીજા બે મેમ્બર શુભમ અને પાર છે એ લોકોના સંદર્ભમાં આખી રેલી નીકાળવામાં આવી છે.
આ રેલી સંદર્ભે તમે વડોદરાને શું મેસેજ આપવા માંગશો હિન્દુત્વ લઈને?
આ સંદર્ભે વડોદરાના જનતાને એક જ મેસેજ આપવામાં આવું છું કે જેટલા પણ હિન્દુ સંગઠનના કાર્યક્રમ થતા થાય છે અને જ્યાં જ્યાં હિન્દુત્વને જરૂર પડે છે ત્યાં ત્યાં હિન્દુત્વની મદદ કરવામાં આવે અને જ્યાં પણ કંઈ આવી કોઈ ઘટના જે હિન્દુત્વના અગેન્સ્ટમાં થતી હોય છે એના સામે અવાજ ઉઠાવવામાં આવે.